નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની ઋતુ ચાલુ છે અને શિયાળાની ઋતુમાં સવારના પહોરમાં ખાલી પેટે બે વસ્તુ જો ખાવામાં આવે ને તો શરીરને જે ફાયદા કરે છે, જે અઢળક ફાયદા, કેમ કે આ બે વસ્તુનું જે કોમ્બિનેશન છે, બે વસ્તુનું મિશ્રણ છે, બે ફૂડ છે જે પાવરફુલ અને શક્તિશાળી અને ખાસ તો શિયાળામાં જેનાથી જેની અંદર પોષક તત્વોનો ખજાનો છે એમ કહી શકાય. મિત્રો, મગફળી અને ગોળ. આમ તો મિત્રો મગફળીને ગરીબોની બદામ કહી છે, કેમ કે બદામથી મગફળી છે એ ઓછી નથી, પરંતુ આપણે એની એનું મૂલ્ય સમજતા નથી. કેમ કે મગફળીમાં જે પોષક તત્વો છે, ઘણા બધા પોષક તત્વો બદામ કરતાં પણ શરીરને વધારે ફાયદાકારક છે. મગફળી અને ગોળ દરરોજ સવારે ઉઠી અને સવારનો નાસ્તો કરતા હોય તો નાસ્તાની અંદર શેકેલી મગફળી અથવા પલાળેલી મગફળી અથવા ઘણા લોકો મગફળીને બાફીને પણ ખાતા હોય છે. કાચી મગફળી છે એ ખાવી નહીં બને ત્યાં સુધી, અથવા વધારે પડતી કાચી મગફળી ન ખાવી, પણ શેકેલી મગફળી અને દેશી ગોળ, કાળો ગોળ બંને વસ્તુ જો સાથે ખાવામાં આવે સવારના નાસ્તામાં, એમાં પણ સવારે ખાલી પેટે નાસ્તામાં જ્યારે સેવન કરવામાં આવે ત્યારે એ શરીરના અનેક રોગો છે એને કંટ્રોલમાં કરી શકે છે. મિત્રો, ખાસ તો મોટી ઉંમરના લોકો હોય, આવા લોકોને ઘણી બધી સમસ્યાઓ થતી હોય. એમાં ખાસ મહત્ત્વનું કે લોહીની ઉણપ, જે લોકોના શરીરમાં આયર્નની ઉણપ હોય અથવા હિમોગ્લોબિનની ઉણપ હોય અને એને લીધે નબળાઈ, થાક, કમજોરી આવું બધું ફીલ થતું હોય ને, આવા લોકો માટે આ સવારનો નાસ્તો બેસ્ટ માનવામાં આવે છે. ગોળ અને મગફળી ખાવાથી શરીરમાં આયર્નની ઉણપ દૂર થાય છે, હિમોગ્લોબિન ઇન્ક્રીઝ થાય છે અને બ્લડને લગતી ઘણી બધી સમસ્યાઓ દૂર થાય છે. કેમ કે મગફળીમાં પણ આયર્ન છુપાયેલું છે અને ગોળમાં પણ ભરપૂર માત્રામાં આયર્ન છે, એટલે જે લોહીની સમસ્યાઓ દૂર કરે છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે ચાલીસ, પચાસ કે સાઠ વર્ષ પછી શરીરમાં થતા સાંધાના દુખાવા, કેમ કે મગફળીની અંદર કેલ્શિયમ પણ રહેલું છે મિત્રો, અને જ્યારે ગોળ સાથે એનું સેવન કરવામાં આવે ત્યારે એ હાડકાના સાંધામાં થતા દુખાવામાં ખૂબ સારું પરિણામ આપે છે. એ સિવાય જે સ્નાયુના દુખાવા હોય તો એમાં પણ ગોળ જે છે એ મગફળી સાથે જ્યારે કોમ્બિનેશન છે એનું સેવન કરવામાં આવે ત્યારે શરીરમાં થતા આમ તો કોઈ પણ પ્રકારના દુખાવા છે એ એમાં જબરજસ્ત પરિણામ આપે છે. એ સિવાય સૌથી મહત્ત્વનો ગુણ કે મગફળીની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં છે, ભરપૂર માત્રામાં છે. જ્યારે ગોળની અંદર પણ એવા પોષક તત્વો છે કે જે પાચક રસો છે વધારે વધારે એક્ટિવ બનાવે છે અને જેને કારણે શરીરની પાચન શક્તિ, આપણા પેટની પાચન શક્તિ વધારે મજબૂત બને છે. જેને કારણે જે લોકોને વારંવાર ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યા રહેતી હોય તો આ સમસ્યામાં આ બંને વસ્તુ છે ખૂબ જ ફાયદો કરે છે. મગફળીમાં રહેલું જે ફાઇબર, જે કુદરતી રેસા છે એ આંતરડામાં રહેલા મળને બહાર કાઢવામાં મદદ કરે છે, એટલા માટે એ પાચન શક્તિને વધારે એક્ટિવ બનાવે છે. એ સિવાય ખાંસી, ઉધરસ, જે લોકોને વારંવાર ખાંસી અને ઉધરસ થતી હોય તો આવા લોકોએ અવશ્ય શેકેલી મગફળી, મગફળીને બરાબર શેકી નાખવાની છે અને દેશી ગોળ છે દરરોજ સવારે નાસ્તામાં ખાવાથી મિત્રો ધીમે ધીમે ખાંસીની ઉધરસ સાવ દૂર, ખાંસીની સમસ્યા સાવ દૂર થાય છે. જે ઉધરસ વારંવાર રહેતી હોય આવા લોકોએ અવશ્ય ચાની જગ્યાએ આ નાસ્તો કરી લેવો જોઈએ. કેમ કે મેં જોયું છે ઘણા બધા લોકો જે સવારે ઉઠીને ચાનું નાસ્તામાં ચા છે એનું સેવન કરતા હોય છે, જેને લીધે આવા લોકોને ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે અથવા ક્યારેક ક્યારેક શરીરમાં ખાંસીની સમસ્યા રહેતી હોય છે. તો આવા લોકો માટે આ ખૂબ જ કામની વસ્તુ છે. એ સિવાય જે લોકોના શરીરમાં નબળાઈ, કમજોરી અથવા થાક જેવું રહેતું હોય તો મિત્રો ગોળ છે પાવરફુલ, ભરપૂર એનર્જી આપે છે અને તાત્કાલિક એનર્જી આપે છે. અને ગોળ સાથે મગફળી મગફળીનું સેવન કરવામાં આવે ત્યારે શરીરમાં રહેલી નબળાઈને દૂર કરે છે, પ્રજનન ક્ષમતા અને જાતિ ક્ષમતા પણ વધારે છે. મગફળીની અંદર રહેલા જે પોષક તત્વો છે જે ખૂબ જ ઉપયોગી છે, જે લોકોને શારીરિક નબળાઈ અથવા જેને કહેવાય કે જાતિ નબળાઈ હોય અને જેને કારણે પ્રજનન ક્ષમતા છે એ ઘટી ગઈ હોય ને, તો આવા લોકોને મગફળી ખૂબ જ ઉપયોગી છે. કેમ કે એની અંદર ઓમેગા સિક્સ ફેટી એસિડ છે અને મગફળીની અંદર રહેલું જે ઓમેગા સિક્સ ફેટી એસિડ છે એ એમ કહેવામાં આવે છે કે સ્કિનની સમસ્યાઓમાં ગજબનું પરિણામ આપે છે. એટલે જો એ લોકોને ચામડીને લગતી કોઈ સમસ્યા હોય તો પણ ફાયદો કરે છે. એ સિવાય સ્કિન સિવાય વાળની સમસ્યાઓમાં પણ મગફળી છે એ ખૂબ જ ઉપયોગી છે. એ સિવાય મગફળી અને ગોળનું, ખાસ તો મગફળી જે છે એ મિત્રો હાર્ટ સાથે સંકળાયેલી સમસ્યા હોય, હૃદય સાથે સંકળાયેલી સમસ્યા હોય, જેમ કે ખરાબ કોલેસ્ટ્રોલની સમસ્યા હોય અથવા બ્લડ પ્રેશરની સમસ્યા હોય અથવા બ્લડ શુગર એટલે કે ડાયાબિટીસની સમસ્યા હોય તો એમાં પણ મગફળી ખૂબ સારું પરિણામ આપે છે. બ્લડ શુગર જો વધારે પ્રમાણમાં હોય તો એ લોકો ગોળ નથી ખાઈ શકતા, પરંતુ શેકેલી મગફળી ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એ સિવાય મગફળીની અંદર એક સરસ મજાનો ગુણ રહેલો છે કે જે આંખોની દ્રષ્ટિ ક્ષમતા વધારે વધારે છે, આંખોનું તેજ વધારે છે. એટલે નિયમિત જે લોકો સવારે નાસ્તામાં શેકેલી મગફળીનું સેવન કરતા હોય, સાથે ગોળનું સેવન કરતા હોય, તો આવા લોકોની આંખો છે એ લાંબી ઉંમર સુધી, મોટી ઉંમર સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે, એમની દ્રષ્ટિ ક્ષમતા જળવાઈ રહેશે. એ સિવાય મગફળીની અંદર રહેલું જે કેલ્શિયમ છે એ સાંધાના દુખાવા મટાડવામાં તો ફાયદો કરે છે, પણ સાથે સાથે જે દાંતને લગતી કોઈ પણ સમસ્યા હોય, દાંતમાં દુખાવા થતા હોય વારંવાર, તો આવા લોકોને પણ ખૂબ ફાયદો કરે છે. દરરોજ મગફળીનું સેવન કરવાથી દાંત પણ મજબૂત બને છે. એ સિવાય સૌથી મહત્ત્વની વાત કરી દઉં મિત્રો કે મગફળીની અંદર વિટામિન બી થ્રી રહેલું છે, જે મગજની કાર્યક્ષમતા વધારે છે. અને ખાસ કરીને જ્યારે વિદ્યાર્થી કાળ હોય ત્યારે એવું કહેતા હોય કે આવા લોકોને બદામ ખવડાવવી જોઈએ, પરંતુ ઘણા બધા ગરીબ લોકો હોય તો આવા લોકોને બદામ નથી પરવડતી. આવા લોકોએ મગફળીનું સેવન અવશ્ય બાળકને કરાવવું જોઈએ, કેમ કે જે બદામની અંદર જે યાદશક્તિ વધારવાનો ગુણ છે એ જ ગુણ મગફળીમાં પણ છુપાયેલો છે. એટલે મગફળી છે એ યાદશક્તિ વધારે છે અને મગજની કાર્યક્ષમતા છે એ મિત્રો વધારે છે, એટલે ખૂબ ફાયદો કરે છે. મગફળીની અંદર જે પોષક તત્વો છે, કેલ્શિયમ રહેલું છે, એ સિવાય એની અંદર આયર્ન છે, જે લોહી છે એ વધારે છે, લોહીની કમી દૂર કરે છે.
મગફળીની અંદર જે ફાઇબર રહેલું છે એ પેટની સમસ્યાઓ દૂર કરે છે, પોટેશિયમ રહેલું છે હાર્ટ માટે ખૂબ જ ઉપયોગી છે, ઝીંક છે, વિટામિન એ, વિટામિન ઈ છે, આંખો માટે અને સ્કિન માટે તથા વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. દરરોજ સવારમાં મગફળી અને ગોળનું સેવન કરવાનું છે. મગફળીને કાચી ખાવાની નથી. કાચી ખાવામાં શું થાય છે કે જો કાચી તમે એક મુઠ્ઠીથી વધારે મગફળી કાચી ખાવ ને તો ઘણી વખત પેટમાં અપચા કે આફરા જેવું થાય અથવા પેટમાં એમ લાગે કે પેટ ભારે થઈ ગયું, દબદબો થઈ ગયો. એટલે મગફળી છે એને શેકી અને દેશી ગોળ સાથે જ્યારે ખાવામાં આવે ને ત્યારે મિત્રો એક ગજબનું પરિણામ મળે છે આપણા શરીર માટે અને એ સ્વાદમાં પણ બેસ્ટ હોય છે. નાના બાળકને પણ ખાવું ખૂબ જ ગમે છે. અને એમાં પણ અત્યારે જ્યારે શિયાળાની ઋતુ છે ત્યારે આ ઠંડીની ઋતુમાં આ બે વસ્તુ છે, આ બે ફૂડ છે એને સવારે નાસ્તામાં અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. કેમ કે જ્યારે ગરમીની ઋતુ ચાલુ થાય ત્યારે ઘણા લોકો ને દેશી ગોળ છે માફક નથી આવતો હતો. બીજું એ કે મગફળીને ગોળ છે એ શરીરમાં ઉર્જા પૂરી પાડે છે, સાથે સાથે શરીરમાં ગરમાહટ પણ વધારે છે. એટલે જે લોકોને ઠંડીને લીધે કોઈ પણ સમસ્યા થતી હોય, ઠંડી ઋતુમાં જ્યારે કોઈ પણ સમસ્યા શરીરમાં થતી હોય, આવા લોકોને મગફળીને ગોળ છે એ ખૂબ જ મિત્રો ફાયદો કરે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.